તે નાની વાતમાં પુષ્ટિ સંહિતા ભાગ બે, પાના નંબર બાણું ને ત્રાણું પર મથુરામલ અને તેના સાથીનો અંગીકાર ઠાકોરજીએ લાહોરમાં પધાર્યા હતા ત્યારે કર્યો એ વિશે વાંચીએ કે ઠાકોરજીનું પ્રતાપબળનો પ્રસંગ સંભળાવો એમ કે છે કશળદાસજી. પાંચા બાબા કહે છે કશળદાસને કે ઠાકોરજીનો પ્રતાપબળ નો પ્રસંગ સંભળાવો. લાહોર શહેરમાં આપ શ્રી પધાર્યાની વધાઈ બધે ફેલાઈ ગઈ છે. મોટા દમામથી બિરાજી રહ્યા છે. લોકો વાતો કરે છે કે ગોકુળના ગુસાઈ પધાર્યા છે. હવે એકાબીજા કહે છે કે ભાઈ ગુસાઈ, ગોકુળના ગુસાઈને છેડવાની મજા નથી હો, તે તો મહાન સામર્થ્યવાન છે. મથુરામલ નામનો એક માણસને પૂછ્યું કે તમે બધા ડરપોક છો, છેડવાથી કાંઈ સામર્થ્ય તો દેખાડશે ને? એટલે કે મારે બીવાન શું, સામર્થ્યવાન છે તો ચલો છેડીએ, એવો વિચાર્યું મથુરામલે. એટલે મથુરામલે શું કર્યું, કૌતુક જોવા માટે ખોટા શ્રીફળ અને ખોટી મોર લાવીને ઠાકોરજીના ચરણમાં ધરી દીધા. હવે લાહોર શહેરના વિશાળ સમુદાય ઉમટી પડ્યો છે ત્યારે, અને ઠાકોરજી ચકોર દ્રષ્ટિએ જોઈ રહ્યા છે બધાને. અને જેવું જે ચરણમાં શ્રીફળ અને ખોટો, શ્રીફળે ખોટું અને મોરે ખોટી એ પધરાવેલી છે મથુરામલે, એ ઠાકોરજીએ બાજુમાં બેસેલા, બાજુમાં ઉભાયેલા ખવાસને આજ્ઞા કરતા કહ્યું, બધા શ્રીફળને શુદ્ધ કરીને લાવો અને મિશ્રી લાવવાની આજ્ઞા આપી. એટલે કે ખોટી મોર ઉપર આંગળી કરી હશે અને કીધું કે આની મિશ્રી લઈ આવો. ખવાસે પ્રભુજીની આજ્ઞા માનતા તે બધા શ્રીફળ લઈને શુદ્ધ કર્યા અને સુંદર સ્વાદવાળા બની ગયા. અને મિશ્રી લાવી અને મિશ્રી પણ શ્રીફળની સાથે ઠાકોરજીના ચરણમાં ધરી દીધી શુદ્ધ કરીને. પછી ઠાકોરજીએ બધાને વાંટવા માટેની આજ્ઞા કરી. એટલે ખવાસે બધાને આ પ્રસાદ વાંટ્યો. હવે આ મિશ્રી અને શ્રીફળ મિશ્રીના સ્વાદમાં બધાને શું શું સ્વાદ આવે છે વાંચું છું. કોઈને મિશ્રી, શ્રીફળમાં તો કોઈને સૂકો મેવો, કોઈને બરફી પેંડા, રસગુલ્લા, ગુલાબજાંબુ વગેરેના અનેરા સ્વાદનો અનુભવ થવા માંડ્યો. હવે આ બધું દ્રશ્ય મથુરામલ જોવે છે. જેણે ખોટું શ્રીફળ ધર્યું છે એ તો આ બધું જોઈ જ રહ્યા છે કે કેમ કે આ તો પરીક્ષા કરવા આવ્યા છે ને. તો હવે જોવે છે તો શું જોયું કે આ તો બધું સાચું છે, ખોટું તો છે નહીં. જે પોતે ખોટું ધર્યું છે ને સાચું કરી નાખ્યું ઠાકોરજીએ, ખોટા શ્રીફળને સ્વાદિષ્ટ બનાવી નાખ્યું ને એ પણ અલગ અલગ સ્વાદવાળું. તેથી મથુરામલ એના સંગીઓ આશ્ચર્યચકિત થઈ ગયા ને ઠાકોરજીના ચરણમાં પડી ગયા. મથુરામન મથુરામલનો કંઠ ગદગદ થઈ ગયો અને વાણી રૂંધાઈ ગઈ અને મૂર્છાગત અવસ્થામાં ઢળી પડ્યા છે. હવે થોડી વાર થઈ એટલે ઠાકોરજીને સ્વસ્થ કરતા પૂછે છે, મથુરામલ ઉઠ, શું સ્વાદ અનુભવ્યો?
એ મથુરામલ સ્વસ્થ થતા ઠાકોરજીના ચરણમાં નતમસ્તક થઈને વિચાર વિનંતી કરી, રાજ, અમારો અપરાધ ક્ષમા કરો પ્રભુ, અમે આપના અપરાધી છીએ મહારાજ. એવું કહેતા બંને નેત્રમાંથી જળ વહેવા માંડ્યું. આપ તો અંતર્યામી છો, ઘટ ઘટની જાણકાર છો, કૃપા કરી આ દેશને પાવન કર્યો અને અનેક જીવોને શરણદાન આપીને ભક્તિરસથી રંગ ભીના કરી દીધા છે. રાજ, અમને આપનું શરણદાન આપીને સેવક કરો, અમારો આપ અમારો અપરાધ ક્ષમા કરો મહારાજ, અમારો અંગીકાર કરવા કૃપા કરો. એટલે કે હવે મથુરામલ વિનંતી કરે છે કે અમને સેવક કરો, અમારો અંગીકાર કરો. એટલે હવે ઠાકોરજી ગોપાલલાલજી શું જવાબ આપે છે કે અરે અરે મથુરામલ, તું ચિંતા ન કર, તને તારા સંગીન તને અને તારા સંગીને અમારી કૃપા દ્રષ્ટિનું દાન થયું. તારી ખોટી મોર અને શ્રીફળનો અંગીકાર કર્યો, તારી દ્રષ્ટિથી તે જોયું ને, પછી અંગીકારમાં શું ન્યૂન્યતા રહી? એટલે કે હવે તારી તારું જે ખોટું શ્રીફળ એ સાચું કરી દીધું, એમાં તારો અંગીકાર તો અમે કરી લીધો, એમાં શું બાકી રહ્યું એમ કે છે. એટલે કે ખોટો શ્રીફળ એટલે કે ખોટી બુદ્ધિથી આવેલો જીવ, ઠાકોરજી એની બુદ્ધિ સાચી કરી દીધી, આ ભાવ થયો. એટલે કે ખોટું શ્રીફળ સાચું કરી દીધું પછી તારા અંગીકારમાં શું ન્યૂન્યતા રહી એમ કે છે. એટલે કે ખોટો બુદ્ધિથી આવેલો જીવ, બુદ્ધિ નિર્મળ થઈ ગઈ, શુદ્ધ થઈ ગઈ, પછી એમાં અંગીકાર કરવામાં વાર ક્યાં રહી એવું સમજાવે છે. મથુરામલની દીન મર્મ ભરેલી વિનંતીથી મથુરામલની દીન ભરેલી દીન અને મર્મ ભરેલી વિનંતીથી મથુરામલ તથા તેના સર્વ સંગીજનો સર્વે વૈષ્ણવ સર્વેને સેવક કર્યા. સર્વે પ્રભુજીની ભલી ભાતે ભેટ ધરીને ચરણ સ્પર્શ કરીને સુખાનંદનો અનુભવ કરાતા સર્વને પ્રભુજીનો જે જયકાર બોલાવી લીધો. આવી રીતે મથુરામણને પણ ઠાકોરજીએ અંગીકાર કર્યો છે અને એના સાથીઓ સાથે. પણ જીવ ગમે તેવા વિચારોથી આવે છે, પણ જેવી ઠાકોરજીની દ્રષ્ટિ પડે છે ને, એવો દ્રષ્ટિનો પ્રભાવ એટલો બધો પડે છે કે એનું સ્વરૂપ બદલાઈ જાય છે, વાણી બદલાઈ જાય છે. વૈષ્ણવ બન્યા પછી, ઠાકોરજીની દ્રષ્ટિ થયા પછી એ જીવની વાણીમાં પરિવર્તન આવી જાય છે. જેવો પહેલાં છે એવો રહ્યો નથી, નવો જન્મ જેવું થઈ જાય છે. એવો ઠાકોરજીનો પ્રભાવ છે અને આ જ છે પુષ્ટિ. જીવ જેવો છે એવો મારો, અને પછી હું એને શુદ્ધ કરીને અંગીકાર કરીશ. એ આ વાત ઉપરથી આપણે જાણ્યું. આ હતું પુષ્ટિ સંહિતા ભાગ બે, પાના નંબર ત્રાણું ઉપરથી. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.